ભાવનગર મનપા કચેરીની પાછળ દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવી છે, જેને લઈને પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવતા પ્રકાશ વાઘાણીએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કઈ કચેરીમાં દારૂની બોટલો નથી મળતી, કાં તો કર્મચારીઓ દારૂ પીતા હોય છે અથવા અસામાજિક તત્વો કેમ્પસમાં ઘૂસી આવીને દારૂ પીતા હોય છે. પ્રકાશ વાઘાણીએ મનપા તંત્ર અને પોલીસ પર સવાલ ઉઠાવતા કહ્યું કે જો સરકારી કચેરીઓમાં જ આવી પરિસ્થિતિ હશે તો સામાન્ય નાગરિકો માટે શિસ્ત અને કાયદો વ્યવસ્થાનો સંદેશો શું જશે?
હું કહું છું, મારી પાછળ જ હું એવું માનું છું, આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ છે, પટાંગ છે, દારૂની અઢળક બોટલો, કોઈ એક બે બોટલ નહીં, અઢળક બોટલો ખાલી મળે. અને હું તો કહું છું, ભાવનગરની અન્ય સરકારી સંસ્થાઓ હોય, કલેક્ટર ઓફિસ હોય કે કોર્પોરેશનની ઓફિસ હોય કે કોઈ પણ, ભાવનગર પછી સિવિલ હોસ્પિટલ હોય, આ બધામાં ખાલી દારૂની બોટલ મળે છે. એનો મતલબ અહીં કેફી પીણું પીવામાં આવે છે. કર્મચારી પીતા હોય કે બંધ થયા પછી કદાચ બહારના આવારા તત્વો પીતા હોય, સામાજિક તત્વો પીતા હોય, તો એની જવાબદારી કોણ? સરકાર તો નશાબંધીની, ગુજરાતમાં દારૂ મળતો જ નથી, બહુ મોટી વાતો કરે છે, તો આ ખાલી બોટલ ક્યાંથી મળે? કોઈ ડેકોરેશન માટે આવતી નથી. મતલબ કેફી પીણું ભાવનગરમાં પીવામાં આવે છે. એનો ઉત્તમ દાખલો મારી પાછળ કોર્પોરેશનના આ પટાંગમાં એક નહીં અનેક દારૂની બોટલ ખાલી પડી છે. એનો મતલબ દારૂ ભાવનગરમાં મળે છે અને પીવાય છે.